Anand N R I પ્રદેશમાં વધુ એક વિઝા એજન્ટનું ઉઠામણું સામે આવ્યું છે. વિઝા એજન્સીના નામે કરોડોનું ફુલેકું ફેરવી રાતોરાત ફરાર થયા છે. વિદ્યાનગર રોડ પર ઓફિસ બહાર બંધનું બોર્ડ મારી દીધું. વિઝા એજન્સીનો સંચાલક દિનેશ પટેલ રફુચક્કર થયો છે. સંચાલક દિનેશ પટેલ મૂળ ગાંધીનગરના કલોલનો રહેવાસી છે. આણંદના વિદ્યાનગર રોડ પર વિઝા એજન્સી ચલાવતો હતો. દિનેશ પટેલે કરોડો રૂપિયાનું ઉઠામણું કર્યાની ચર્ચા છે. ગ્રાહકો, કર્મચારીઓને ચૂનો લગાવી દિનેશ પટેલ ભૂગર્ભમાં ઉતર્યો છે. છેલ્લા કેટલાય સમયથી દિનેશ પટેલનો ફોન પણ બંધ છે. યુકે સહિતના દેશોમાં વર્ક પરમિટ આપવાના બહાને રૂપિયા ઉઘરાવ્યા. વિઝાના નામે છેતરાયેલા અનેક લોકો આણંદ પોલીસ સ્ટેશને પહોંચ્યા.
ત્યાં આગળ તારા વાગેલા છે. બે દાડા એ કોન્ટેક્ટ કરવા માગતો હતો, પણ આગળ સ્વિચ ઓફ આવતો હતો. પછી આગળ રૂબરૂ મળ્યો તો ત્યાં આગળ તારા મારેલા છે.
કેટલા લોકોના ફાઇલ અને તમે કેટલા રૂપિયા આપ્યા?
મેં સવા લાખ રૂપિયા આપ્યા છે. અંદાજિત મારા ખ્યાલથી સાડી ત્રણસો લોકો હશે આમાં ભરવેલા. અમારા પૈસા પાછા મળે એવી ન્યાયની અપેક્ષા રાખીએ છીએ. અમે કાયદે કાયદેસર કાર્યવાહી કરીશું.
વધુ માહિતી સાથે સંવાદદાતા યશદીપ જોડાઈ ગયા છે. યશદીપ, આણંદમાં એક વિઝા એજન્ટનું આખું ઉઠામણું સામે આવ્યું છે. કેટલા સમયથી આ એજન્સી ચાલતી હતી? કેટલા લોકો છેતરપિંડીનો ભોગ બન્યા છે?
જી હા, જે પ્રમાણે આ જે વિઝા સેનર્જી નામની એજન્સી છે તે કેટલાક સમયથી આણંદ વિદ્યાનગર રોડ પર કામ કરતી હતી. આસપાસના જે દુકાનદારો છે તેમના જણાવ્યા પ્રમાણે અંદાજિત દોઢેક વર્ષથી આ જે ઓફિસ છે તેને શરૂ કરવામાં આવી હતી. એ લોકો વિઝામાં વર્ક પરમિટ અને સ્ટુડન્ટ વિઝા માટેના કામગીરી કરતા હતા. જે આણંદ વિદ્યાનગર રોડ પર તેમની ઓફિસ આવેલી છે તેની બહાર I think અત્યાર સુધી એક અઠવાડિયા પહેલાની જે આ ઘટના છે, જેમાં દિનેશ પટેલ જે છે તે બોર્ડ મારીને રફુ ચક્કર થઈ ગયા હોવાની એક ઘટના પ્રકાશમાં આવીને ત્યારબાદ જે છે આખું કાંડ જે છે તે ખુલીને બહાર આવ્યો છે. હાલ સમગ્ર ઘટના જે છે આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પહોંચી છે અને લોકોના જે પૈસા ગયા છે તે બાબતે લોકો હવે પોલીસ ફરિયાદ કરવા માટેની તજવીજ આગળ ધરી રહ્યા છે. મહત્વનું છે કે જે પ્રમાણે દિનેશ પટેલ કે જેઓ મૂળ જે કલોલના રહેવાસી હોવાની સામે આવી છે હકીકત, અને ત્યાં પણ તેમણે આ પ્રકારની કોઈ ઘટનાને અંજામ આપ્યો હોવાની હાલ જે છે શહેરમાં ચર્ચાઓ ચાલી રહી છે. મહત્વનું છે કે જે આ સમગ્ર ઘટના બની છે તેમાં ઘણા બધા લોકોએ પોતાના વિઝા પ્રોસેસ કરવા માટે જે પૈસા આપ્યા હતા એડવાન્સમાં, તે પૈસા જે છે તે ક્યાંક ને ક્યાંક પરત નથી મળ્યા અને આજે ઓફિસ છે તે બંધ થઈ જતા જ હાલ જે અરજદારો છે તે મૂંઝવણમાં મુકાયા છે. ભોગ બનનારની હજુ ચોક્કસ સંખ્યા ખુલીને સામે નથી આવી, પરંતુ જે પ્રમાણે જે અરજદારો છે તેમના જણાવ્યા પ્રમાણે ત્રણસો થી વધુ લોકો આ સમગ્ર જે ફુલેકું ફેરવ્યું છે અને તેમાં જે છે છેતરાયા હોવાની ઘટના હાલ ચર્ચાઈ રહી છે, જેનો આંકડો કરોડોમાં પહોંચે તો નવાઈની વાત નહીં રહે. મહત્વનું છે કે એનઆરઆઈ પ્રદેશ તરીકે જાણીતા આણંદમાં આવી અવારનવાર ઘટનાઓ બનતી રહેતી હોય છે અને ઠેર ઠેર ખુલી ખોલી બેઠેલા જે આ વિઝા એજન્ટો છે તેના આ પ્રકારના છેતરપિંડીના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. તેમાં ઉમેરો કરતી એક ઘટના આ બનતા જ શહેરમાં ચકચાર મચી ગઈ છે. જી.
જી, આભાર યશદીપ, વિગત સાથે જોડાયા તે બદલ.